વિક્રમભાઈ ઠાકોરના દીકરી પૂજાબેન, બાજુમાં બેઠેલા છે દિશા, મહાવીરસિંહ એટલે કે મિલનભાઈ અને એમના મિત્રો. વિક્રમભાઈ ઠાકોરના દીકરા એટલે કે મહાવીરસિંહ મિલનભાઈ ઠાકોરના લગ્ન નિમિત્તના ચોલ્લાની રસમ રાખેલી હતી, એટલે કે ચોલ્લો કરવા આવ્યા હતા વેજલપુર ગામથી. તો મિત્રો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરજો. મિલનભાઈ ઠાકોર અને દિશાબેન ઠાકોરની જોડી કેવી છે કોમેન્ટમાં જરૂર જણાવજો. બધા મિત્રો સાથે જમવા બેઠેલા હતા, તમે જોઈ શકો છો મિત્રો. વિક્રમભાઈ ઠાકોરના દીકરા મહાવીરસિંહ મિલન ઠાકોર એટલે કે બંનેની જોડી કેવી છે મિત્રો, કોમેન્ટ જરૂર કરજો. બંને એકબીજાને ખવડાવી રહ્યા છે. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ જરૂર કરજો. એ વાત ઉપર તો બંને જણ હસી ગયા.